શહેરના ગણેશ મંડળોને ગણેશ વિસર્જન દરમિયાન તાપી નદીમાં પીઓપીની મૂર્તિ વિસર્જિત નહીં કરવા માટે અલોહા સેન્ટરના વિદ્યાર્થીઓએ અપીલ કરી છે. વિશ્વ નદી દિવસ નિમિત્તે અલોહા મેન્ટલ એરિથમેટિક સેન્ટરના વિદ્યાર્થીઓ દ્વારા તાપી બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેરના ગણેશ મંડળોને તાપી નદીમાં પીઓપીથી બનેલી મૂર્તિ નહીં પધરાવવા માટે અપીલ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ બેનરો પણ બનાવવામાં આવ્યા છે.
શૈલેષ પાંધી, સરથાણા અલોહા સરથાણા સેન્ટર પરથી છું. આજે અલોહાના દરેકે દરેક સેન્ટર ઉપર ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવેલી છે અને ઇકો ફ્રેન્ડલી વિસર્જનનો કન્સેપ્ટ લઈને અમે અહીંયા સુદામા કા રાજા ગણપતિ જે પંડાલ છે ત્યાં આવેલા છીએ. આજે ભારતના સમગ્ર રાજ્યમાં, જેમ કે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાનથી માંડીને દરેકે દરેક રાજ્યમાં મિલિયનની સંખ્યામાં ગણપતિ બાપાની સ્થાપના થાય છે. આ ગણપતિ મૂર્તિની જે આપણે સ્થાપના કરીએ છીએ એ સ્થાપના જીપ્સમમાંથી, પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી ગણપતિની મૂર્તિ બનાવવામાં આવે છે અને એનું વિસર્જન જુદા જુદા જળાશયો, દરિયો, ઓશન દરિયો છે, નદી છે, એમાં કરવામાં આવે છે. આ નોન બાયોડિગ્રેડેબલ જીપ્સમ જે છે, નોન બાયોડિગ્રેડેબલ છે, એ જલ્દીથી પાણીમાં ઓગળતું નથી. એના લીધે પાણીના પીએચપી લેવલ પણ ઇમ્બેલેન્સ થઈ જાય છે અને અંદર ઓક્સિજનનું પ્રમાણ ઘણું ઘટી જાય છે, જે આજના જળચર જીવ જે છે એને ઘણું ખરું નુકસાન કરે છે. વારંવાર અમારી એક જ અપીલ છે કે ભારતીય સંસ્કૃતિ એ ઘણા બધા તહેવારોથી શણગારાયેલી અને સજાયેલી સંસ્કૃતિ છે, પરંતુ ઘણી બધી વખત ધર્મપ્રિય પ્રજા, તહેવારપ્રિય પ્રજા પર્યાવરણને ઘણી બધી હાનિ પહોંચાડતી હોય છે. તો આવા 10 દિવસના તહેવાર જે આપણે ઉજવીએ છીએ તેમાં ગજાનન અને વિનાયકનું અપમાન ન થાય એવી રીતે આપણે તેનું ગણપતિ વિસર્જન કરીએ. હવા પ્રદૂષણ, જલ પ્રદૂષણ અને ઘોંઘાટ પ્રદૂષણ ન થાય એવી રીતે આપણે આપણા સંસ્કૃતિનું અને આપણા દેશનું તથા સમગ્ર જાતનું જતન કરીએ.
મારું નામ કર્તવ્ય શૈલેષભાઈ પાંધી છે. આજે હું તમને એક સ્પીચ આપવા જાઉં છું. સ્પીચ એ છે કે આપણે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપા લાવીએ ત્યારે અલગ અલગ પ્રકારના અને વિશેષ ગણપતિ બાપા હોય એમ, ત્યાં પછી આપણે 10 દિવસ આરતી કરીએ, એની ધૂમધામથી એને ગણેશ ચતુર્થી મનાવીએ. પછી 10 દિવસ આપણે ધૂમધામથી બધું કરીએ. પછી વિસર્જનના સમયે આપણે જેમ તેમ ગણપતિ બાપાને વિસર્જન કરીએ. પુલ ઉપરથી ગમે એમ ફેંકી દેવા અને એવી બધી રીતે આપણે ન કરાય. આજે આપણે એક સંકલ્પ કરીએ.
ગણપતિ બાપાને આપણે માટીના ગણપતિ બાપાને આપણે ઘરમાં કુંડ બનાવીને પધરાવશું.
મારું નામ સુપડિયા સફળ છે. હું અલોહા ક્લાસનો સ્ટુડન્ટ છું. અમારા ક્લાસમાં ઇકો ફ્રેન્ડલી વિસર્જનની થીમ રાખેલી છે. આપણે આપણા હેતુ માટે તહેવારો ઉજવીએ છીએ, પણ જે તહેવારો આપણે ઉજવીએ તે પર્યાવરણને દૂષિત કરે છે. આપણે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ વાપરવી જે પર્યાવરણ હાટુ સાચું નથી. આપણે દર વર્ષે ગણેશ ચતુર્થી આનંદ અને ઉત્સાહ સાથે વાપરીએ છીએ. માટીની મૂર્તિ વિરુદ્ધ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિમાં પર્યાવરણની દલીલો ચાલતી રહેતી હોય. આપણે માટીની મૂર્તિ લાવી જેથી કે પર્યાવરણને નડે નહીં. ગણપતિ બાપા મોરયા.